દીવ સરકારી ક્વાર્ટર નજીક એક ઘરમાં સાપ ઘૂસી જતા લોકોમાં ભયનો માહોલ. કેન્દ્રશાસિત પ્રદેશ દીવના પોલીસ ક્વાર્ટર નજીક આવેલ ઘરોમાંથી એક ઘરમાં મોટો સાપ ઘૂસી જતા અફરાતફરી તથા લોકોમાં ડરનો માહોલ જોવા મળ્યો હતો. ઘરમાં સાપ ઘૂસી જતા વેકરિયા દીવના રહેવાસી સંજયભાઈને six three five one six double two one eight five પર ફોન કરવામાં આવ્યો હતો. સંજયભાઈ તાત્કાલિક સાપ પકડવા માટે પહોંચ્યા હતા અને સાપને પકડી પાડ્યો હતો. આ વિસ્તારમાં વારંવાર મસમોટા અનેક સાપો જોવા મળે છે.
ક્યાં છે? બારે છે ને?
હજુ અહીંયા અમારી દીકરા છે. સારું બેગ છે અંદર. જોયું છે?
વીંટળાઈ ગયો.
હે, ખોલ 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 તો ડર.
ડર લાગે.
બાપા.
ખેંચાઈ ગયું ને?